Thank you દોસ્તો, હું છું મુકેશ નાયક અને તમારો મુકેશ નાયક આજે તમારા દિલમાં હોવા માંગે છે. તો ચાલો ફરીથી વીડિયો બનાવી રહ્યો છું. તો અત્યારે હું જોવાયો તો દોસ્તો, અહીંયા મોટર લાઇટ કાલ રાતથી ભાગી ગયું હતું, એટલે આવ્યું છે લાઇટ આજે. તો મોટર જોવા આવ્યો તો મારા આવતે આવતે જોઈ રહ્યા છો પાણી છલક મારી રહ્યું છે. મોટર ચાલુ હતી પણ અત્યારે ગયું લાઇટ મારા આવતા પહેલાં. તો સામે દેખાય ટાટા રૂમ છે, નવી લાઈન દબાવી છે. પહેલાં આ લાઈન હતી, તો હમણાં અત્યારે નવી લાઈન નાખી દીધી છે ભાઈઓ. તો મારો ન્યૂ બ્લોગ જોવા માટે સ્વાગત દોસ્તો. તો તમારા દોસ્તો સુધી ચેનલને શેર કરવાનું ભૂલશો નહીં અને જલ્દીથી જલ્દી તમારા દોસ્તો સુધી, તમારો વોટ્સઅપ તો બનાવેલું જ હશે, તમારા વોટ્સઅપની અંદર જેટલા બી દોસ્તારો હોય બધા મેં મારી લિંક સેન્ડ કરી નાખો, જેને જોવાનું મન હોય જોશે. અને બ્લોગ તમને સારો ના લાગતો હોય તો મને કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં. તો જરૂરથી કોમેન્ટ કરજો દોસ્તો. કોમેન્ટ ફ્રી છે, લાઇક ફ્રી છે, સબસ્ક્રાઈબર ફ્રી છે, બધું જ ફ્રી છે દોસ્તો. કરી નાખો ફટોફટ. ચાલો તો ચાલો મારો બ્લોગ જોવા માટે. અત્યારે ટ્રેક્ટર વિખેડવાનું ચાલુ છે. જો અમારી મગફળી કેવી મસ્ત ચમચમાકી રહી છે. તો અહીંયા પાણી પણ ચાલુ છે. તો વરસાદનું ટાણું થઈ રહ્યું છે દોસ્તો, જોઈ લો. અત્યારે તો ધૂપ નીકળી છે, બરોબર તડકો છે, તો વરસાદનું જેવું ટાણું થઈ રહ્યું છે. તો અહીંયા પાણી કોઈ કંઈ ખોલીને લઈ ગયું છે. અમારી એક ટાંકીમાંથી ત્રણ જણાનું કનેક્શન છે દોસ્તો. આમાં જુઓ, આ બીજા માલિકની કુંડી છે, એનું કનેક્શન અહીંયા નીકળે છે. આ એના બીજા માલિકની કુંડી છે, એનું કનેક્શન અહીંયા નીકળે છે. અને આ ત્રીજા માલિકની કુંડી છે, આ એનું પાણી જાય છે અત્યારે. અને આ છે અમારા શેઠની કુંડી. તો દોસ્તો જોઈ લો, અહીંયા કને આવો નજારો છે. તો તમને ઝૂમિંગ કરીને પણ બતાવી દઉં. વિછોડા કાઢવાનું ચાલુ છે અત્યારે, જોઈ રહ્યા છો. મારા પપ્પા, મારા ફુવા વિછોડા કાઢે છે. જરાક ધૂંધળું દેખાતું છે તમને, વધુ ઝૂમ કરવાથી સારું દેખાતું નથી, તો છે છેટા એટલા માટે. તો ચાલો બન્યા રહો હંમેશે હંમેશે મારી ચેનલમાં અને જોતા રહો મારા બ્લોગ વિડીયા. જલ્દીથી જલ્દી નવા નવા બ્લોગ લઈને હું આવતો રહે, વહેલો મોડો, કાયમિક તો નહીં પણ. તો જો અહીંયા મસ્ત મજાના ગુંદા પણ પાકી ગયા છે, ઝીણા એવા ગુંદા. હું તો નથી ખાતો, ચીટકા છે એટલા માટે. તો ચાલો દોસ્તો, મળશું નવા વીડિયો મેં. ચાલો આ વીડિયો અહીંયા એન્ડ કરીએ. Thank you, જય માતાજી.